તૈયાર થયું છે તે લાઈન આમ ગોમમાં જઈ આવું અને કદી બાજરી વાવી નહીં કે આપણે તો ઝાડા જ વાવતા કાચી પૂરા કરવા, અને હું તો બાજરી વાવી છે તે બિયારણ લેવા જવું છે એ અગડોમાં. તે ગમે તે કોકનું પૂછવું કે લે ભાઈ વીઘામાં બાજરી કેટલી વાવવાની એમ પૂછવું તો પડે ને કે આપણે કદી વાવી નહીં એટલે શું ખબર પડે કે કેટલી કિલો પૂંખવાની, બે કિલો પૂંખવાની કે પાંચ કિલો પૂંખવાની. કોઈક રસ્તામાં ભેગો મળે, ભેગો થાય તો આપણે પૂછી લઈએ કે ભાઈ મારે વીઘો બાજરી વાવવી છે તે બિયારણ કેટલું લાવવું, એટલે એ તો કહે છે એ પ્રમાણે આપણે લાવી દઈએ ને કે આપણે અડઘણિયા છીએ કે ઝાડ જ ઠોચી છે કે બાજરી આ પેલ વેલી વાવવાની છે. એટલે એવું છે પૂછ્યું તાને ખબર પડશે કે બાજરી વીઘામાં કેટલી પૂંખવાની એ.
નાગર, હું બકતા બકતા આવો છો?
હો એટલે ચમન બાજરી લેવા હેડ્યો છું.
બાજરી વાપી છો?
ઓહો કીધું વીઘો હું તો બાજરી વાવવી છે.
તે હું એ બાર કાપવા આવ્યો હતા એકોને લઈને.
ઓહો તે આટલો જ કાપ્યો બહાર.
અલ્યા કાપવાનો છે જે હાલ આવ્યો છું શોથી થઈ જતો હશી.
તે હું કહું બાજરી બિયારણ કેટલું લાવું વીઘામાં?
વીઘો વાપર છે, વીઘામાં આડું મણ તો જોવા નાગર.
ઓહો વીઘો મણ જોવે
તાણ મણ બાજરી નાખો તાણે બાજરીઓ આવે કે ત્યાં ઢગલો થઈ જાય.
એવું.
મણ બાજરી વાવે ને તો ઢગલો થઈ જાય, ઘઉં નહીં થતા એવી રીતના ઢગલો થઈ જાય બાજરી.
હા ઘઉં તો થાય છે ને.
એ
એટલે મેં એ કીધું આ એકડો મેં એડો કીધું આ તને પૂછ્યું જોયું કીધું કેટલી લાવવાની એમ.
મણ બાજરી લાવો નાખી દો તો તાર વીઘામાં.
એવું કરો હા હે તે તાર મન લેતો આવું.
ઓહો, પણ મારી વાત સાંભળો કે પેલા દુકાન વાળા કે છે તે મણ આલ,
હવ હા એ તો એનું હું કહી દઉં.
બીજી પડા પૂછ ના કરતા પાછા.
હા હેડો હા તો મન બાજી લાઈન પૂંખી જ દઉં.
જો તાણ હા પૂંખી દો, બે વાર કલટી મારતા પૈ દો એટલે ઊંચી થઈ જાય.
હા એમ જ કે હવને વાવી દીધી ને પાછળ મારા લેટ પડે પાછી.
આ પેલા મહાદેવ તો નીકળવાનો ટાઈમ તો પછી સુધી રહો તે.
એમ જ કે પાછળ છે ચોમા આમ પડે પાછી.
ઓવે તે તમે જો જલ્દી.
હા તો આજના જ લાઈન પૂંખી જ દઉં છું.
હા પૂંખી દો ટ્રેક્ટરથી બે વાર કલટી મારી શેરી પૂ. આ ઈવન નાગરની શું ખબર છે કે ગવાન ગોળી પૂંખવાની.
હા હેડો.
આ તો એક કોથરી જો વીઘામ પણ હું મારા હોકાળા નાખતો મારે બધું જાડું દોદરું થતું. મારે હું લેવા દેવા તો ગોમમાં ન હશે તો ન હશે મારે હું મારે બાણ કાપવા દે જેવું માથાકૂટ. મારા લોકો ભેળાબું હોય એ લોકોનું. આ નાગરીઓ મારા સારું નહીં ગમતું, મને ગમતું નહીં એટલે કોક મારા બાજુમાં કેટલું લેશે એક મને રી આવે છે. પણ હું તો બાજરી વીઘામાં મણ ના ખાવા દે કે મારે હું ચિંતા. તારું મને બાણ કાપવા જવા દે.
આ શાનો જોતો હવારવાનો જોતો આ થાચીએ જો મન બાજરી લેતો આવ્યો કીધું વાઈ જ દઉં જઈને. ત્યાં મને કહેતો હતો કે મન બાજરી પૂંખજે. ત્યાં મન લેતા પેલા દુકાન દુકાનવાળાને કીધું હાલજે ભાઈ બિયારણ મન તો બાજરીનું તે બાજરીની અંદર બિયારણ આલી દીધું. ત્યાં લઈને આવ્યો છું શાનો અમે જઈને હમણાં પૂંખી છે બાજરી તો.
નાગર, આ સો સવારી કરી આવ્યો તું?
હા, આ બાજરી બિયારણ લઈ આવ્યો.
તે બાજરી તે હું હસો બાબાની છે બાજરી?
આ ઓય મારા પેલું ખાડા વાળું ખેતર ખરું ને મો.
ઈમો બાબા છે એમ?
ઓવે
તે તમે આટલું તો ભલાયો છે, કટ્ટું માથા ઉપાડ્યું હોય આટલું વજન વાળું.
બાજરી લાવ્યો બિયારણ.
બિયારણ બાજરી લચકા બાજરી ખાવાની તો ચમ આટલી બધી સ?
એટલે ખાવાની.
તારા તો એક વીઘો ખેતર છે.
એટલે વીઘો ખેતર પણ ચમન કે છે મન બાજરી વાવજે,
કેટલી?
મણ બાજરી.
અલ્યા તારે મગજ છે કે નહીં? ચો મણ બાજરી જોવો ખરી?
આ જો હું દુકાન વાળાને કીધું ને તેને તો મને બધો પેકેટમાં ભરીને આલ્યો.
અલ્યા તું તો શું કર્યું? ખોઈસી ખોઈસી કે હું કર્યું શી કર?
આ જો કા દોઈ છે બોધી તા નહીં છૂટે જો આર્યો બધો કટ્ટો મોય.
અલ્યા પણ આ તો ખાલી એક થેલી વીઘામાં એક જ કોથળી જુઓ.
તા પેલો ચમન તો કે મન પૂંખી દેવાની.
અલ્યા ચમણી હુકમ કરે ગોમ પેલા હુકમ મંડ્યો છે.
તા એટલે હું તો બિયારણ લેવા નીકળ્યો ને એટલે એનો ભેગો થયો તો હું તો આ સુધી ઝાડ જ વાઈ છે, બાજરી નથી વાઈ. તે કીધું તમને બાજરી વીઘા કેટલી લાવવાની વીઘામાં? એટલે કે મન બાજરી પૂંખવાની.
અલ્યા માણસો જોતી હે, એક વીઘામાં ખાલી એક કિલો બાજરી આવે, દોઢ કિલો બાજરી ખાલી કોથળી લઈ વાવી દેવાની,
એમાં આમાં ઠેલ્યો તાન જુદી જુદી છે, કિલો કિલોની હશે કે?
કિલોની જ આવે. એટલે તે ચમણે વાદે રસ્યો નહીં.
હા,
અને તમારી શેરી ખેતી તો ભેરા માગે છે રહ્યો. અત્યારે એમાંથી એક થેલી તું વાય અને તારે ખેતર તું બાજરી વાવી દે.
ત્યાં એગરો વાળે બીજી પાછી લઈ લે છે.
આમાં ચોથી લેતો હોય તું પાછી આ લે, કદાચ લે તો વળી કોઈને બાકી હોય પણ બાકી હે તો લે લે છે, કોઈ વાપર બાકી હોય તો.
હા, તો એક રાખીને વાઈને બીજી હમણાં પાછી લેવું કાલ.
અને તમને ને કીધું કરવું હોય ને તો મને લાઈન વાવી દે તે
હા, એટલે વાઈ દેવા ત્યાં આટલું બધું બિયારણ
તો ભેંસો ખવડાવવા થશે.
બેસો તો બીજું વાસ્યું ઝાડ વાઈ છે.
એ તમારે નકર તમારે ભેરા માગે છે તો ગમો બધાનો.
એ સારું થાય છે એમાં જ આ રિસેબર જ કીધું લાગે છે.
એ તો રીસે બરા છે સામાન્ય તો.
એટલે આ હું તો હવાનો જતો રમા આ નાસ્તું કરવા રહ્યો ને શું કરે?
તમે તમારે એના ગુણ જોયા નહીં, એ તો અંદરથી બહારથી અલગ છે ના ગુણ તો.
હા હા, હેડ તને એક થેલી પૂંખીને બીજી પાછી લેવો તને બીજું તો કરું.
તું તારે એમ કર, એક થેલી પૂંખી બીજી પાછી લે આય.
હા હેડો, બીજી પાછી લેવું.
એ કર તું એટલું હેડ ને તું જાણ તો એનું વાઈ દે બરોબર.
હા હેડો, એમાં કહું ને કે આ તો બધું ભેરા પેલું કર્યું લાગે છે તમને ભેગો થવા દો.
ફેરા લાગે તારે શેતી બધી ફેલ છે આ સીઝન આખી.
ફેલ થાય જાડું ભેર થાય એટલે
તું રોટલા કશું બહાર નહીં.
એમ જ હા હેડો.
હા એટલું વાઈ દે હેડ.
એ હા,
તમને તો બધાનું ભેરા માગે છે, નહીં કોઈનું સારું તાકતો તમને તો. એને તો હાથીના ને દોધ જેવું છે એને તો બતાવવાના ને ચાબવાના અલગ છે. એટલે તમને કીધું કોઈ કરશો નહીં, તમને વાદે રશો નહીં, ને કે તમારે બધું હાથ આ વાત છે.
આ ગાયને મારા હું ખાધું છે ત્યાં ગોળ થઈ ગયું છે. આ તેલ ખાઈ ખાઈ માં ગાય અગવાન થઈ ગયો, ડૉક્ટર બોલી આવું પડશે. અઠવાડિયાથી અગવાન નહીં મટતું નહીં ગાયનું. હવે જવા દે ડૉક્ટર, આ તો નકર ગાય હમણાં મારતો મરી જાય બાપરી. દવા કરાવવી પડશે. મેં કીધું આજ મટે કાલ મટે, પણ મટતું જ નહીં. મને ડૉક્ટર બોલાવવા જવા દે. આમ ડૉક્ટરનો નંબર નહીં, પણ ગામમાં જવા દે, કોકના પાસે નંબર બમ્બર લઈને ફોન કરું, ત્યારે આવશે તો હું ડૉક્ટર બોલી આવે. ગાય મારા બીમાર પડી છે. આ ગોન થઈ ગયું ગાયનું તો અઠવાડિયાથી મટતું નહીં. પણ બહેરો કહું છું એટલે ધોઈ નાખો ચાર કે આ હારો ઓફર તો નહીં બહેરો. મને જવા દે.
લાઈ પેલા શંભુડાના તબેલા થઈ નીકળું તે વળી જોતો જાઉં. આ વળી શું કોઈ આખું પાછું કરવાનું હોય તો કરતો જાઉં. પેલા નાગરિયા ના તો શીખવાડ્યું કે લે મણ બાજરી પૂંખી દેજે, વીઘામ કોથરી જોવાની ન નહીં બુદ્ધિ. તે વળી મણ બાજરી લાવી પૂંછી દીધી હશે. અમે બાજરું શેવું થહ ખાવાનું નહીં રહ ના કા ઘાટ આવે તો ડો ડોવર વાટવાનું ખવડાવવામાં જ છે. વાટી વાટી ક્યાં નાખવા દેવા ના ખબર નહીં કે ચમન્યો શેવો છે. ચમન્યાની તો હજી કોઈને ઓળખ્યો નહીં, કોઈ ઓળખશે નહીં. તાણ લાઈ મને શંભુડાના ઘેર જવા દે ને થઈને નાખું. ઓ શંભુડો તો અમો જ મળે છે લે.
ચમન ચમન આવે તો એટલે ચમન મારા ગાય બીમાર પડી છે, ડૉક્ટર બોલી આવ ગામમાંથી આવ્યો હોય તો.
શંભુ છે ક્યાં છે? શાલની વાળી?
એટલે અઠવાડિયાથી શેરવાન થઈ ગયું છે, ગાયને મટતું જ નહીં.
હા એ મટતું જ નહીં.
ના,
તે પછી કરે ડોક્ટર છે, ડોક્ટર પાસે જવું.
આ પેલા બે ત્રણ આવે છે ને, એક સરદારપુરથી આવે છે ને એક ઓમથી આવે છે. કીધું
અલ્યા પણ શંભુડા ઉભર કે મારી વાત.
હા બોલો.
અલ્યા હજાર રૂપિયા કે પંદરસો રૂપિયા ડોક્ટર લઈ જાવ,
અરે મુવા લે છે પણ મટી તો જાય કે ગાય
પણ હું દેશી દવા બતાવું એ કર કે તે મટી જાય. હોતનાર તો તારે મટી જાય. અલ્યા તને ખબર નહીં મારો બળધો બોધો હતો ને તે હું દુકાનમાંથી પાંચ કિલો એરંડિયું લાઈન પાવી પોણી અંગાતી તે એરંડિયાથી મટી જાય લ્યા, ફીટ થઈ જાય એટલે કમ્પ્લીટ જાડો પોયલો પાડે.
છે દેશી દવા. હા, એનાથી મટી જાય. અરે ના હોય,
તારે તને ખબર નહીં લ્યા, મારા બળધો કમ્પ્લીટ થઈ ગયો તો અત્યારે ઓળા આખું છે રોજ.
મને ખબર હોત તો વહેલી એટલે કમ્પ્લીટ કર્યો.
તારે કમ્પ્લીટ થઈ ગયો, તું તાર પાંચ કિલો એરંડિયું લાઈન પૈ દે એટલે તારે ગાય કમ્પ્લીટ.
એરંડી તો મળશે તે.
અલે એક એરંડિયું તો ગમે તે કિરાણા સ્ટોરમાં જજે મળે.
એટલે મને ખબર નહીં પડતી એટલે
ડોક્ટરોના ખોટા પંદરસો હજાર રૂપિયા હમણાં લઈ લે, બે ઇન્જેક્શન આલશી.
તો ડૉક્ટર ના બોલાવું એમ
ડોક્ટર નહીં બોલાવું, હું કહું છું એ કર ને લ્યા.
તો એને લઈ આવતા
તું તારે એને લીયા ગામમાં જાય ગમે ત્યાંથી ડબલું આલ દે.
તો મુવા મારા બહુ બહુ પાંચસો મીટર એટલે.
અલ્યા ભાઈ બહુ અઢી રૂપિયા થાય, પેલા હજાર રૂપિયા હાલવાય ના ખરતા.
હા વાત સાચી છે તારી.
જા ઝડપી.
મને એરંડું લઈ આવતા હેડો, એરંડું લઈ આવવા દેતા.
તાણે હું આ શંભુડાની બુદ્ધિ નહીં પોકતી હોય કે એરંડિયું પવાય કે ના પવાય લ્યા ગાયને. આ આળા ડબલ થઈ જાય ને ગાય મરી જાય તો આને વખાવશી. આ પેલા નાગરિયા જેવું છે હે શંભુડું એ. આ મને નહીં ખબર, મેં ઊંધી દવા બધ કે છે કમ્પ્લીટ. અલે આળા થતું એ મારા બધો મારો તો મરી ગયો તો. આમાં મને ગાય ખો હક અમારો જો ગોડો નહીં આ શંભુડો.
હું તો કહું પણ તો કે એરંડિયું પૈ દો કે પૈ દે તાર હું હતો છે, મેં તો આલી સલાહ તે પૈ દે દે. મારા હું મારા બાપનું જવાન છો અમે જહા તો એનું જહા એમાં મારા હું મારા અમાય લોકોનું ભેળાબું જ છે કે જેટલું ખાલી થયું ને જેટલા ગમાડ્યો ખાલી થઈ એટલી ઓછી. મારે હું કરવું છે અમે તાર આ ગોમમાં જ્યાં નેકળ્યું ડફડો નાખતો જાઉં, ગોમમાં નેકળ્યું ડફડો નાખતો જ જાઉં. લાઈન મને જવા દે ને અમે થઈને નીકળતો જાઉં તાણ હું.
આ ચમનનું સારું થયું હોય તે મને સલાહ હારી હારી. મારા ગાય અઠવાડિયાથી બીમાર છે તે આ દવા કોઈ તારે તો મટશે. આ ચમનને કીધું પાંચ પાંચ લીટર એરંડું પાજે, તે લઈ આવ્યો એરંડું ગામમાંથી. કરિયાણાની દુકાનમાં પૂછે પૂછે મળ્યું રૂપિયા ત્રણસો આલ્યા પાંચ લીટરના. તો એરંડું પાઈ મારા ગાયનું હોશ કરે જલ્દી. ચમનનું તો સારું થઈ ગયું, મટી જાય તો વળી સારું. પેલા ચમનિયા વાદે રહ્યો, ચમનિયા કીધું કે પાંચ લીટર એરંડું પાજે, એરંડું પાયો ગાયને તો મારી ગાય શેરવા શેરતા શેરતા ગાય મરી જાય બાપરી. મારી ગાય એસી હજારની ગાય ખોલી હું તો એના કે મારા બધાને એટલે પાયો તો એરંડું તે મટી ગયું બધાને. એટલે બધાને તાર મટી ગયું, મારા ગાય મરી જાય. આવી શીખલાય કોઈને? ચમનિયા વાદી ના રવાય. આ તો જાનવરો શું કરવાનું છે? ચમનિયા તો મારો જો ના જ્યાં કરવાનો છે. આવી શીખલાય કોઈકને? મને જેસીબી બોલી આવે છે.
અરે શંભુ, શું છે બકલો કે હેડ્યો હે?
અલ્યા મારા ડખા દે આવ્યો રામભાઈ, ગાય મરી જાય તો પેલા જેસીબી વાળા બોલી જવું પડશે.
ચમ હું ડખા થયા?
દાટવા હું બંધાવી તો પડશે કે આ શેરવાન થઈ ગયું હતું અઠવાડિયેથી.
ચમ ગાયને શું થયું તે? તે ડોક્ટર ના બોલા, પણ ડોક્ટર ગમો આવે છે ને.
અલ્યા એક દા ડૉક્ટર બોલાવા જતો હતો, પેલો ચમન હોમો મળ્યો.
આપણે પંકજભાઈ ડોક્ટર નહીં આવતા?
આવું જ છે પણ મારા પાસે નંબર નતો તે હું ગામમાં જતો ચમન હોમો મળ્યો.
એ અલે ઢોરણ દવા તેરે હારી કરે પંકજભાઈ.
હારી જ કરી પંકજભાઈ ડૉક્ટર છે, બીજા કોઈ ડૉક્ટર હારા નહીં યાર.
તો પછી એમ બોલા ના, પણ ગમો ડોક્ટર આવે ને
પણ અલે બોલાવા જ જતો પણ મારી વાત તો ભર.
તો ભાઈ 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 દેશી દવા કરીએ, ગુંદિયા એ ખવાય તો શિયાળાનું મટી જાય યાર.
પણ બધું એ વાત સાચી છે તારી, પણ હું ડૉક્ટરને બોલાવા જતો ચમન હોમો મળ્યો. મને કે શું થયું? કીધું ચમન મારી ગાય બીમાર અગવાન થઈ શેરવાન થઈ ગયું છે.
તો ચમન એઠવાડ એઠનો અવતાર રહ્યો. અલે આ ચમન હું કાં તે સલાહ લે હો?
ઓહો તે અલે પણ એને કેવું કીધું મને ક્યાં તારા ડૉક્ટરને બોલાવવાની જરૂર નહીં કે કોઈ દેશી દવા કરવાની જરૂર નહીં. મને કે પાંચ લીટર એરંડી પડી જાય તારા હજાર બમ ઝાડા બંધ થઈ જાય કે તારા ગાયને.
તાર શું કીધું એને? અલ્યા તું એ બુંગ જેવો શીખા હો, એની તાર સલાહ લેવા ખરી ચમનિયાની?
તો હું તો એરંડી ગમે લાઈન પાઈને બીજા દા મારી ગાય મરી જાય.
અરે મરી જ જા કઈ એમની તો પવાય તારે પોટ લીટર હોય
પણ મને ખબર જ પડતી હોત તો આ તો કહેવાનું આવતું હતું.
તો લે ડોક્ટર નહીં મેલ્યા, ડોક્ટર ગમો રિહાવતા હતા, આપણે ખબર ના પડતી હોય તો.
એટલે હું કીધું પેલો પંદરસો બરાબર બહુ રૂપિયા કીધું મટી જાય ગાયને.
અરે એસી હજાર તું ગાય નાખો એ તો પણ ડોક્ટર ગમમાં હુકા આવશે, ડોક્ટર હુકા બને એટલું ભણીને ડોક્ટર હુકા બને અહીં તો આપણે બીઓન સલાહ લેવી પડે.
એસી હજારની ગાય મારી મરી જાય. અલ્યા પણ મને તો ખબર હતી કે આવું થશે કે.
એ તમને તો ગમનું બરબાદ કરવા બે આવ્યો છે, તમને વાલે તો રસ્યો નહીં. એનો બાપે એવો તો ઉપર જોઈએ, એને કદી હાવ ટાંક્યું નહીં બાપને.
વાત સાચી છે તમારી.
અને ચમન એવો નીકળ્યો સર.
વાત કોકનું ગમતું જ નહીં ને. અવળી અવળી દા હમણાં એસી હજાર નુકસાન લાવ્યું, બોલો.
આ ગમનું બરબાદ કરી દે હે. તમારે તમારે કોઈ કરવું પડશે. આ પેલા તમે જોવો તો નાગરને એવું કર્યું કે વીઘો બાજરી આપી શકે તે કે લીએ મણ બાજરી. આમ આમ છો વીઘા વીઘા મણ બાજરી જોવો, એક કિલો બાજરી જરૂર છે તારે એક મણ બાજરી બતાવીને તો એ તમારે સલાહ લેશો નહીં.
ઓ ચોય વવાતી આય મારી બાજુ વવાય ચોય. આ સામાન્ય તો બધાને આવું જ કરે છે. મારી જેસીબી બોલ્યા લે તારે શું કરું? હું
તું જેસીબી બોલ્યા પણ મારા તો કોઈ અમે સલાહ તમને લેશો નહીં.
અમે ના લેવાય, આ તો ખબર પડી કે સામાન્ય આવું
આ તો ગમનું બરબાદ કરી દે હે, કોઈનું ગમનું હારું ટાકતો નહીં તમને. તો
અમે ના લેવાય સામાન્ય શીખ.
તો એ હેઠો મોઢું કોઈ ઓછો નહીં એ તો
વાત સાચી ટૂંકી કરી દે.
એને તો કોઈ સલાહ લેશો નહીં. તમને તો મારે આમાં કોઈક સદા કરવી પડશે.
હા, જેસીબી વાળા સર નંબર જેસીબી વાળાનો.
એ તો ગમો ચેટલો ને આવું બગાડે છે, પણ મારા પણ કોઈ નંબર નહીં. તું ગમો ભેગો થા તને તું બોલી જાય.
હા રેડો એ હા.
આ ચમનિયાને કોઈ કરવું પડશે, ગમનું બરબાદ કરવા બેસી જશે એ રહ્યો. ચેટલો ને આવી ઊંધી સલાહ આલે છે, કોઈનું ગમમાં હારું ટાકતો નહીં એ રહ્યો. આમાં હેઠા મુઠાનું મારે કોઈ કરવું પડશે. એનો હેઠો અવતાર છે, એનો બાપો જ્યો એના જેવો હતો અને એ પાછા એનો દીકરો એવો પાક્યો છે. બાપ એવો બેટા સી. અમે અમારે કોઈ કરવું પડશે, ચમનિયાનું કોઈ કરવું પડશે. ગમમાં કોઈને હારું ટાકતું નહીં, પણ કોઈ કાઢવાનું કરો ગમમાંથી.
આ પેલા શંભુડાને કીધું લે તું ગા ગાયને પાંચ કિલો એરંડિયું પૈ દેજે, તે શીખર જીવા છે કે મરી જાય, મારા તો હું લેવા દેવા. એ તો આ બધા હલાળા કર્યા છે ને બધા ડખા થયા, પણ મને આમ ગામમાં જવા દે ને જેને જેમ થવું એમ થાય, એમાં મારે હું લેવા દેવા. આ ગાતો ગાતો નીકળી દઉં ભજન એટલે મારો રસ્તો આવી જાય, પેલા રોડ પોકી જાય. એ દ્વારિકાનો નાથ મારો કૃષ્ણ શ્યામળિયો, એને મન માયા લગાડી રે. ગોકુળમાં બેઠો શામળિયો વાલો, એને મન માયા લગાડી રે. દ્વારિકા નાગર,
અરે ચમન, મન ઊંધિયા ખાઈને ઉકા પાટી બેહ્યો છે આમ તું
આ હું તો નાગર આમ જોતો પણ આ તો રોમો નીકળ્યા.
રોમો દેખ્યા તે.
તે શું નીકળ્યા છો ઓમ?
અલે તું ગમમાં કોકનો હારો તાક કે હુકા આમ કરે, ગમનું કોકનો હારો વિચાર કર.
અલ્યા અમે શું કોઈનું ખાઈ ગયા કે લઈ લીધું તે?
તું બધા હુકા લોહી પીજો, તને સમ ખબર પડતી નહીં તને?
કોઈનું અમે લઈ લીધું નહીં કે કોઈનું ખાઈ ગયા નહીં.
તું એ હુકા તારા બાપના ગુણ રાખ્યા હી, થોડું કોકનું ગમનું હારો વિચાર.
અમે તો સારું રાખીએ છીએ, પણ તમે આ બધી કરી પંચાયત કરો છો તે ક્યોંથી તે?
ચમ પંચાયત કરવા ખબર નહીં પડતી લે તમને?
અલ્યા પણ અલ્યા પણ હું સા અલ્યા વાઘા છે લ્યા.
નહીં નહીં ખબર પડતી? વાઘા કોકનું હારું હું હારું તાક્યું તું?
અલ્યા અમે સારું તાકીએ છીએ, પણ હું કહું આમ કરી છે તે
અલે પે તું નાગરિક કોઈ મન બાજરી આવજે કિરણ જરૂર તું મન બાજરી પણ કોઈ તું તાર મનની તું સર તું એવી આલે સલાહ લે.
તે આ બધી તમે પંચાયત કરવા નીકળ્યા છો.
અલે કરું જ કે પંચાયત તું હારું વિચાર કર.
પણ નાગરિયાએ મારે એવું કર્યું તમને ખબર છે?
શું કર્યું?
નાગરિયાએ મારા લીલા સમ એરંડા કાપી નાખ્યા હતા.
આમ નાગર એવો તું એ એવો જ ચીકા તારા છે ગુણ હારા છે તારામાં.
તે નાગરની શું ખબર હતી કે ચમનનો બીજો આટલો ભૂમો છે?
અમે નાગરિયા શું કર્યું, તું શું કર્યું, પણ નાગરિયા મને તીતર ખાવા પડી.
તે તો નાગરિયા જોવાની, મારા હું લેવા દેવા? એને મણ બાજરી પૂછી હોય કે બે મણ પૂછ્યું હોય, મારા હું
અને તું ભાઈ શંભુને શું સલાહ આલી? તું એવી એસી હજારની ગાય મારી નાખાય, તું મરી જ જાય કે હું પાંચ કિલો એંડું એંડું પાણી તા કહેવાય લે, શેવાળી થઈ ગયું હોય મો
ચમ હા એ મરી જાય. પણ એટલે મને દવા પૂછી તે મેં દવા બતાવી લે, બહુ ખોટું કર્યું છે.
તેવી જ સલાહ આલે લે, એની ગાય મરી જઈ.
પણ એને ક્યાંક હું ડોક્ટર પાસે જાઉં છું તો મેં એમ કીધું હતું કે પાંચ કિલો એરંડિયું પડી દે તે મટી જા.
તે હું તું ડોક્ટર છી લે?
એટલે ડોક્ટર પણ મારા દેશી દવા બતાવી હતી.
તું કુકદો ખોદે નહીં ગમો, કોઈનું ખોદે નહીં ગમો, કોઈ જીબ્બા દે.
કોઈ લે ખોદતા નહીં, અમે તો અમે હવનું સારું જ કરીએ છીએ.
હું હારું હારે હારું કરે પેલા એસી હજારની ગાય તું ખોવરાઈ લે.
તે કના ઓલે મારા ઓલે
હું મારા વખતે એની તો જઈ કે તારે તો નહીં જઈ, પણ
મૂવી જઈ આયા તે મારા લીલારો ઉકવી નાખ્યો તો પાણી નતું આલ્યું મારા લીલારામાં.
તારા ગામમાં રહું છે કે હું કહું મને ક્યાં ને ગામમાં બહાર કાઢી મેલું?
મારે તો ગોમમાં શિયો કાઢવા વાળો છે, બતાવો ગોમમાં કોઈ.
અલે અમે સિયા ગામમાં તને કાઢવા.
તમારા જેવા તો લુખા જેટલા એડા આવશે ને એવા જતા રહ્યું લ્યા.
અલે દોડા દાડે કાઢી મેલશું, અમે ચાર જણા ભેગા કરો તો હમણાં
રોમા બધાનો વૈત્રો લઈ લઈને આવો છો તે તમે ગોમમાં પંચાયત ત્યાં છો
પંચાયતે જ છીએ કે તાને
તે પછી ચોદવાઈ કરો છો ચમનિયા આગળ.
અમે તો ખોટું કરીએ, અમે તો સારું જ કરીએ, પણ તું બધું ખોટું કરવા બેસ્યો છે લે.
ચમનિયા આગળ તો કોઈની અડે ને મોટો નાગર આવે તોય, મોટો શંભુડો આવે તોય મારે શું લેવા દેવા?
સારું હેર તાર તું કાલનો ચેવો દારો ભારે છે જોઈએ તાર ગમો તું.
એ મારે તો હલાળા તો ગમે તો કરું તો
તને અડધી રાતે તારે તારે બિસ્તરા પર આવું જો તારે
એ તો ભરાવજો, ટાઈમ આવશે કે દેખા જાયગા.
એ તારા બધા ના
અલે આવું મને ભગત કે છે તેમને કે છે
તું તો મન કુંજ્યા ખાઈને પાટી બેહ્યો છી, જે ગોમવાળા ખબર નહીં.
તે ગોવાળો બંધ રાખવું પડે, ચમનનો શો છે.
એ તો ગોમવાળા બધા ભોન થઈ ગયું છે અને અમે ગોમવાળા બધા બોલાવું છું તને અડધી રાતે બિસ્તરા આપવા એટલે કે છે
મારા આગળ ચરબી કરું તો એ ચરબી ઉતારવાનું મારા મોકો મળી જાય છે કે હું કઈ નાખું છું.
તે અમુક ગોમનો મોકો મળ્યો છે તને ગોમત બહાર કાઢવાનો.
ગોમમાં તો હું મારા નહીં લ્યા, ગોમ મારું ઘર પોતાનું ગોમમાં નહીં લ્યા.
એ બહાર પડી છે વગામ પડજે
ચોથી પડ્યા રહું ગોમ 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 તણી છીએ.
ચો જા ગોતામાં જઈને સાપડું કરીને પડ્યો છે ગોમમાં તું આવે ને ગોમમાં તું ગોમમાં બરબાદ કરી નાખે છે બધાને.
તમે હેડવાન કરો હવે હલાળા કરે કોઈ લે કરતા નહીં, છોડો મના છો
તું હેર તને અડધી રાતે તને ના પડાવું તો કે છે તું બિસ્તરા તને.
એ તો કઈ નાખજો જેમ થાય જો ને.
હા હા ચાર મોસ બોલાવી દઉં, મિટિંગ કરું છું હું.
કોઈનાથી કોઈ ફોતરીઓ ફૂટે એવું નહીં આખા ગોમમાં.
અલ્યા તું ચોથી દારો પાડે છે હવાનું તું જોજે કે
એ ચોદવાઈ કર્યા વાળા હેડો તઈ તાર જો જો કે હલાળા કરવા મારા ગાતે આ
હેર તારી ચોથો હું કાઢું છું. તું શું સમજે છે? અલ્યા અમારો આગેવાન તું ઓળખતો નહીં, તારા જેવા તમે કેટલાય બાર તકરી મેલ્યા.
ભાયા હોય તો બરોબર છે.
અરે તું હેડવાનું કર, તું આજનો દાડો ખાલી ગમમાં છે, કાલ હવે તો બીજો દાડે બીજા ગમ પાડે દાડો ઉગતો. મારા ચાર જણા બોલાવવા પડશે અને ઓને ચમણીયા કરવું પડશે. પણ નાગરને આવી સલાહ આલી, પછી શંભુને ગાય મારી નાખી. અમારા નાગર શંભુને બીજા ચાર માણસ બોલાવીને ઓને ઓર કરવો પડશે, કારણ કે આ તો ગોમમાં બરબાદ બધા ગોમ બગાડ નાખશે. આ તો કોઈનું ગોમમાં સારું રાખતો નહીં, એના બાપના જેવો થયો છે. લે હેરે બધા મિટિંગ કરીને બોલાવી દઉં અને ગોમમાં તકલીફ મિલે બહાર અને ગોમ બહાર કાઢી મિલે. મને જવા દે ને.
જય માતાજી મિત્રો, આપણે અમારી ચોસઠ જોગણી ઓફિશિયલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો. જય જોગણીમાં.